માંગરોળના દરિયામાં ઘાયલ થયેલા ખલાસીને બચાવવા જતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તૂટી પડ્યું હતું. આ દુર્ઘટનામાં કોસ્ટગાર્ડના 2 જવાનોના મૃત્યુ થયા હતા અને એક જવાન લાપતા બન્યો હતો, જ્યારે એકને બચાવી લેવામાં સફળતા મળી હતી. લાપતા જવાનને શોધી કાઢવા કોસ્ટગાર્ડ દ્વારા ઘટના સ્થળે કોસ્ટગાર્ડની 4 શિપ અને 2 હેલિકોપ્ટરો તૈનાત કરી દેવામાં આવ્યા છે. પોરબંદરથી 45 કિલોમીટર દૂર માંગરોળ નજીકના સમુદ્રમાં સોમવારની રાત્રિના મોટર ટેન્કર ટાઈપનું સમુદ્રી જહાજ હરિલીલા પસાર થઈ રહ્યું હતું, ત્યારે તેમાં સવાર એક ખલાસી ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેને મદદની જરૂર છે તેવો સંદેશો porbandar સ્થિત કોસ્ટગાર્ડ હેડક્વાર્ટરને મળ્યો હતો. ત્યારે કોસ્ટગાર્ડે આ ખલાસીને બચાવી લેવા કોસ્ટગાર્ડના 4 જવાનોને એલએચ ટાઈપના હેલિકોપ્ટરમાં રવાના કર્યા હતા. હરિલીલા વહાણમાં સવાર ઘાયલ ખલાસીનું રેસ્ક્યુ કરવા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર સમુદ્રમાં પહોંચ્યું હતું અને સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી રહ્યું હતું, ત્યારે અચાનક ક્રેશ થઈ ગયું હતું અને દરિયામાં ખાબક્યું હતું. આ દુર્ઘટના ઘટી ત્યારે કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરમાં સવાર 4 જવાનોમાંથી એક જવાનને બચાવી લેવાયો હતો અને તેને સારવાર માટે જામનગરની મિલિટરી હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે કે લાપતા બનેલા 3 જવાનોને શોધી કાઢવા કોસ્ટગાર્ડ દ્વારા 4 શિપ અને 2 હેલિકોપ્ટરોને રવાના કર્યા હતા અને હાથ ધરાયેલ સર્ચ ઓપરેશન દરમિયાન લાપતા બનેલા કોસ્ટગાર્ડના 3 જવાનોમાંથી 2 જવાનોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક જવાન હજુ પણ સમુદ્રમાં લાપતા છે, જેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ હેલિકોપ્ટર કેવી રીતે ક્રેશ થયું તે અંગેની વિગતો હજુ સુધી સામે આવી નથી. બીજી તરફ તૂટી પડેલા હેલિકોપ્ટરનો પાછળનો એટલે કે પૂંછડીનો ભાગ કોસ્ટગાર્ડ દ્વારા સમુદ્રમાંથી શોધી કાઢવામાં આવ્યો છે અને તેને પોરબંદરની જેટી પર લાવવામાં આવ્યો છે. માંગરોળના દરિયામાં ખલાસીનો જીવ બચાવવા જતી વખતે તૂટી પડેલા કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરે 2 જવાનોનો જીવ લીધો હતો, પણ આ જ હેલિકોપ્ટરે તાજેતરમાં પોરબંદરમાં આવેલ પૂર વખતે હાઈવે પર પણ લેન્ડિંગ કરીને જીવ બચાવ્યા હતા. આથી તે આમ દરિયામાં તૂટી પડ્યું એ બાબત જ અચરજરૂપ બની છે. કોસ્ટગાર્ડના સૂત્રો જણાવી રહ્યા છે કે હેલિકોપ્ટર એક બે વાર નહીં, અનેકવાર હાઈવે પર સફળતાપૂર્વક લેન્ડિંગ કરેલું હતું. કુદરતી આફતમાં કે અન્ય રીતે ફસાયેલ લોકોને બચાવવા માટે આ હેલિકોપ્ટરે અત્યાર સુધી સારી કામગીરી આપી હતી અને 67 જેટલા લોકોનો જીવ બચાવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી porbandar કોસ્ટગાર્ડની સેવામાં રહેલા આ હેલિકોપ્ટરે પોરબંદરમાં આવેલ પૂર વખતે અને તે પહેલા પણ અનેક વખત હાઈવે પર લેન્ડિંગ કરીને લોકોને રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી. માંગરોળના દરિયામાં થયેલ અકસ્માત બાબતે કોસ્ટગાર્ડ દ્વારા તપાસ કરવામાં આવશે. તૂટી પડેલ હેલિકોપ્ટરમાં સવાર ગૌતમ નામના આ જવાનને બચાવી લેવાયો છે. હાલ જામનગર મિલિટરી હોસ્પિટલમાં તે સારવાર લઈ રહ્યો છે. અને જ્યારે રાકેશ રાણા મૂળ નામનો જવાન ચંદીગઢનો છે, જે સમુદ્રમાં લાપતા થયો છે અને જેની શોધખોળ ચાલુ છે. અને કેરેલાના વિપિન બાબુ અને હરિયાણાના કરણ કુમારનું દુઃખદ અવસાન થયું છે. Nipul Popat, Gujarat News, Porbandar.